જય સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું ફરીને સ્વાગત કરું છું. હીરા ઉદ્યોગમાં આપણા કાઠિયાવાડી લોકો ઘણી વખત એવી વાત કરતા હોય કે રેપો ઘટીને આવ્યો છે, રેપો તૂટી ગયો છે, ત્યારે વાસ્તવિકતા આ રેપો શું છે એની વાત આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. માર્ટિન રેપોપોર્ટ, જે ઇટાલિયન મૂળના યહૂદી વ્યક્તિ, બેલ્જિયમમાં કામ કરતા હતા અને ત્યાં એણે સૌ પ્રથમ પોલિશ્ડ ડાયમંડનું ભાવપત્રક બહાર પાડેલું. એ જે પ્રાઇઝ લિસ્ટ એ એમના નામ ઉપરથી રેપોપોર્ટ, રેપ લિસ્ટ કે રેપ શીટ તરીકે જાણીતું છે. દર ગુરુવારે રાત્રે 11:59 મિનિટે આ રેપ શીટ બહાર પડે છે, એટલે કે ભારતીય સમય પ્રમાણે શુક્રવારે સવારે 9:29 મિનિટે આ રેપ શીટ બહાર પડે છે, જેમાં તૈયાર હીરાનું કલર, ક્લેરિટી અને સાઇઝ વાર ભાવપત્રક હોય છે. અલગ અલગ હીરા અલગ અલગ સાઇઝ, ક્લેરિટી અને કલરના કયા કયા ભાવે વેચાય એ 500થી વધારે વેરાયટી આ ભાવપત્રકમાં હોય છે, જેને રેપોપોર્ટ, રેપ લિસ્ટ કે રેપ શીટ તરીકે ઓળખવામાં આવે છે. અને ગ્લોબલ માર્કેટમાં જે ડાયમંડ ટ્રેડ થાય છે એ આ શીટ ઉપર ખૂબ વિશ્વસનીયતા રાખે છે. માટે એમ પણ કહી શકાય કે ગ્લોબલ માર્કેટ આ શીટ ઉપરથી જ પોતાના ભાવ નક્કી કરે છે અને આ શીટ ઉપરથી જ ચાલે છે. પણ કમનસીબે સુરતમાં 100માંથી 90 વ્યક્તિઓ આ રેપોપોર્ટ, રેપ શીટ કે રેપ લિસ્ટ વિશે કોઈ પણ પ્રકારની માહિતી ધરાવતા નથી. ફક્ત ને ફક્ત એટલી જ માહિતી કે રેપો તૂટી ગયો છે, રેપો ઘટી ગયો છે, એટલે બજાર બેહી ગયું છે. બીજી કોઈ પણ પ્રકારની માહિતી ધરાવતા નથી. કાઠિયાવાડી લોકો પોતાની સૂઝબૂઝ, કુનેહ અને ધંધાકીય આવડત માટે જગતભરમાં જાણીતા છે. હું એમની કોઈ ટીકા કરતો નથી, પરંતુ હાલ પર્યુષણનું પર્વ ચાલે છે, મોટી બજારે આજે રજા છે અને સેફનો ટાઈમિંગ પણ ઘટાડી દેવામાં આવ્યો છે. એ લોકો હીરા ઉદ્યોગ ઉપર આટલું બધું ડોમિનેટ કરતા હોય, આટલું બધું વર્ચસ્વ ધરાવતા હોય, એની પાછળ એક ને માત્ર એક કારણ છે કે તેઓ સિસ્ટમેટિકલી ચાલે છે. ગ્લોબલ માર્કેટમાં જેવી રીતે ન્યૂઝ હોય, જેવી રીતે ટ્રેડ થતો હોય, જેવી રીતે અપ એન્ડ ડાઉન માર્કેટ થતું હોય, એ લોકો સાથે પોતે એડજસ્ટ કરે છે, માટે તેઓ સફળ છે. આપણા ગઢિયા પણ એમ કહે છે ને કે વેપાર વાણિયાનો, ત્યારે વેપાર વાણિયાનો શું કામ વખણાતો એ સમયે અને આ સમયે એ ઉડીને આંખે વળગતી વાત છે કે તેઓ માર્કેટ પ્રમાણે ચાલે છે અને આપણે વધારે આંધળુકિયા ચાલીએ છીએ. કોઈ ખોટું લગાડશો નહીં, પરંતુ આ વાસ્તવિકતા છે. આપણે ગ્લોબલ માર્કેટ સાથે કોઈ પણ પ્રકારની લેવા દેવા હોતી નથી. આપણે આ માર્કેટમાં હીરો વેચાઈ ગયો, આપણને પૈસા મળ્યા, આપણું ચાલ્યું, ઓકે. રેપોપોર્ટને મેળવવા માટે સબસ્ક્રિપ્શન કરવું જરૂરી છે. રેપોપોર્ટની વેબસાઇટ ઉપર 1,60,000થી પણ વધારે લોકો દરરોજ આ વેબસાઇટને સર્ચ કરે છે, પરંતુ સબસ્ક્રિપ્શન તો ભાગ્યે જ કોક લે છે અને એમાં કાઠિયાવાડી લોકો તો ખૂબ ઓછા, ખૂબ ઓછા એવા લોકો હશે કે જેમની પાસે સબસ્ક્રિપ્શન હશે. સબસ્ક્રિપ્શન લેવા માટેની પ્રારંભિક કિંમત 250 યુએસ ડોલર છે અને ત્યાર પછી જેમ જેમ મેમ્બરશીપમાં જેવી જેવી સહુલિયત, સગવડ, એવી રીતે ભાવ વધતો જાય છે. છેલ્લો ભાવ 729 યુએસ ડોલર સુધીનો છે.
છેલ્લા 2 વર્ષ દરમિયાન રેપો રેટ સતત ઘટતો આવે છે. એટલે કે જે હીરો 2023ની સાલમાં 170 ડોલરમાં મળતો હતો કે માર્કેટ વેલ્યુ 170 ડોલરની હતી, એ આજની માર્કેટમાં 100 ડોલરની માર્કેટ છે. એટલે આપણે અંદાજો લગાડી શકીએ કે હીરા ઉદ્યોગમાં માર્કેટ અત્યારે કેટલું માઇનસ છે. અત્યારે આપણી સાથે જે મિની બજારમાં લોકો ઊભા છે, અંગત મંતવ્ય તો આપશે નહીં, પરંતુ આપણે સમૂહમાં જ પૂછીએ કે રેપો વિશે તેઓ શું જાણે. રેપો વિશે જે જાણતા હોય ને એ આંગળી ઊંચી કરો. કોઈ પણ વ્યક્તિ રેપો વિશે કોઈ પણ પ્રકારનું નોલેજ ધરાવતા હોય તો આંગળી ઊંચી કરજો ભાઈ, ઊંચી કરજો. નવા વીડિયો સાથે ટૂંક સમયમાં જ આપ સૌની સમક્ષ રજૂ થઈશ. મારી ચેનલ Paresh Kachhadiyaને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.